માવા ખાય છે. વરસના કેટલા માવા થાય ને જરા કોમેન્ટ કરીને કહેજો. છોકરાની એટલી ફી છે ને 10,000 છે ને 15,000 છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? નિખિલભાઈ મજામાં ને? બહુ મજામાં છે. ક્યાં નિશાળ તો આવ્યા? કાંઈ નહીં. હાલો, નિખિલભાઈ નિશાળે તો એ આવ્યા છે ને, કાર્તિકને લેવા જવાની છું હું. કા કાર્તિકને લઈ આવું. હાલો, તમે ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહો. તો આજ તો 12 વાગે બ્લોગ ચાલુ કરી દીધો. કા હું ભણવા જાવ કે જો થેલો નાખી દીધો. જાવ હે, મન પણ વાંચતા નથી આવડતો, તને ખબર તો છે. સાવ સાવ કાંઈ બોલે નહીં હો મારા છોકરા. હાલો, હું ખુશાલી બે છે ને હવે ફોલવા મળ્યું છે. કા હજી ઉઠા છે ખુશાલીના વાહ. જુઓ, આજ તો કોઈ ઉઠાડ્યા નહીં અમને. કેટલા વાગી ગયા. અને મારા જેઠાણી છે ને આ દઈ ગયા છે. ચા પીવો છે? હા, ખુશીને ચા પીવો છે. મારા જેઠાણી દેહમાં ગયા હતા ને એટલે એ જો આ દઈ જશે. પછી આ રીંગણા દઈ જશે. બે વસ્તુ દઈ ગયા, તુર ને રીંગણા. કા ખુશી? ફટાફટ ફોલી નાખી ને શાક બનાવવાનું છે. 6 વાગી ગયા. મારા જેઠની છોકરી આવી, એને ખખડાવી બાણું કે કાકી ઊભા થાવ, 6 વાગી ગયા. કોઈ દી અમે 6 વાગી સુધી, 5:45 વાગી ગયા, 5:45 વાગ્યા સુધી અમે કોઈ દી હુતા નથી.
મમ્મી, 5:45 ગયા.
હા, તો એ 5:45 વાગી ગયા ત્યાં સુધી હુતા રહ્યા. મારા જેઠની છોકરી આવીને એને ઉઠાડ્યા, નકર નરેશ આવત ને તઈ ખોલત એવું લાગતું તાસ તો.
ચાડા મોટા ઉતારતા આગળ.
કા હે?
દેમાંથી આવ્યા હતા.
હા.
આગળ, હા, દેમાંથી આવ્યા હતા આગળ.
છે. કાંઈ નહીં.
દેમાં જતા હતા આગળ.
હાલો, આ તુર ને એવું દેહમાં થઈ ગયું છે, ફોલી નાખી. પછી બારું શાક કરી નાખવાનું છે આનું જ આજ.
દેમાંથી આવી ગયું છે.
હા, દેહમાં થઈ ગયું. તું ખાસો ફોલશો?
ખોલું છું નાખો.
હા.
નાખો છો.
લાઇટ વહી ગઈ છે ને અંધારે અંધારે રાંધવાનું છે, કારણ કે લાઇટ વહી ગઈ છે. આમ ગણો તો 6:30 વાગ્યાની લાઇટ વહી ગઈ છે ને અંધારે અંધારે રસોઈ બનાવવાનું ચાલુ છે આપણે. અને ખુશાલી બેનને જમવાનું ચાલુ છે. પરોઠી વાળી જા બેન, પરોઠી વાળી જા, ફટાફટ પરોઠી વાળી જા. આપણે છે ને તુવેર ફોલતા હતા, પણ તુવેર ફોલતા હતા ને પણ લાઇટ વહી ગઈ, એટલે પછી આપણે નહીં અંદર ન જોવાય કે નહીં, એટલે અમે કાર્તિક નિખિલ આવ્યા નથી. ખુશાલી આ બેનને લેશે નથી કરવા દેતી. કા લેશે નથી કરવા દેતી ને? તો લાઇટ વહી ગઈ હતી ત્યારે કામ ન કરવા દીધું અને મને હારો ફોલવા લાગતી હતી બધી વસ્તુ અને રાંધવાનું અંધારે અંધારે રાંધ્યું. હું તમારે ટ્યુશને આવી હતી બે ભાઈ ન કાર્તિક નિખિલ ટ્યુશને આવી હતી નિખિલ. હે, લાઇટ વહી ગઈ. મેં કીધું આ બે ભાઈ બિહાર પણ ત્યાં લેવા આવી. મેં તારા વહેલા લઈ આવું બે ભાઈઓને તો, પણ છે ને લાઇટ ત્યાં હતી એટલે પછી હું પાછી વળી ગઈ. તાર પપ્પા કે લઈ આવી એમ, પછી હું ન આવી. તાર પપ્પા ત્યાં લેવા આવ્યા હતા ને? હે, ત્યાં લેવા આવ્યા હતા એટલે હું ન ગઈ. નરેશ કે ક્યાં આવ્યું, પણ મેં નંબર બંબરની કંઈ ખબર નથી એટલે મેં કાંઈ એમને મોકલી દીધા નરેશને. કા મેં ના પાડી હતી જાતા નહીં, મેં કીધું પછી હજી વાર છે તોય આવ્યા એ કાર્તિક. અને લેસન ચાલુ છે. શું લેસન છે? અક્ષર ન થારા થતા નિખિલના, અક્ષર ન થારા થતા. જો તારા ક્યાં હારા થાય?
એમ કરતા મારા હારા થાય, હારા થાય. આગળ બતાવો જો.
એ તો હવે નવોદયનું રિઝલ્ટ આવે ને ત્યારે ખબર પડે. હે કર
ક્યાં છે હાલ?
તારે જોવું થોડું પડે, એકવાર જોઈ લે એટલે ખબર પડી જ જાય ને. તું પાસમું ભણશો.
ઝ હરનો હ.
સુપર લ્યો. હા, મસ્ત અક્ષર થાય લ્યો. કાંઈ નહીં, હાલો હવે એ છે ને લેસન કરે છે બે ભાઈઓ, અને નરેશ છે ને વિડીયો એડિટિંગ કરવા ગયા છે. મેં એને છે ને એમ કીધું કે તમે વિડીયો એડિટિંગ કરી આવો, મારે થોડું કામ છે ને. ખુશી એને પાસે ફોન નથી રહેવા દેતી, એટલે મેં એને એમ કીધું કે લેસન આ છે ને છોકરા લેસન કરી લે અને તમે વિડીયો એડિટિંગ કરી આવો. અહીં છે ને નેટનો બહુ પ્રોબ્લેમ છે, એટલે એને મેં મોકલી દીધા બહાર કે હા હવે કે મને બહાર જ કાઢવાનો છે તમારે, એટલે એવી રમત કરતા હતા એ. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનો. માવા વાળા પણ પાર્સલ ન તોડી નખાય.
મેં ક્યાં જોયું?
આમ જો તો ખરા બધે વીણ સુકા આમ એ ઓ હોય આમ જો.
પણ એ તે મેં તે પગ દીધો, મેં નહીં.
ના તો હું જોતી જ નથી. આમ જો આખું બગાડ નાખ્યું. જો તો ખરા કમાડ, આમ જુઓ તો ખરા પિસ્કારા ઉડાડ્યા અહીંયા શેર સીધી મારી દીધી.
હા, એમ તો ખુશી ખુશી આમ જો, આમ જો એને.
કા
પણ આ તે અહીં પગ દીધો તો કા ખુશી લાય ઓલો માવો લઈ લે ખુશી.
એવું છે? નરેશ એમ કે અધૂરું કામ કર્યું તે. જો માવા એને વાળવાનું હોય કે મારે વાળવાનું હોય?
તું આવી અહીંયા કેવા આવ્યું આમ જો માવો મળી ઘા કરે લઈ લે.
મેં એમ કીધું હવારના માવા વાળી લ્યો એમ કહેતી હતી. હું કહેતી હતી?
હા હા, એમ સવારના માવો વાળી લે એમ.
હે હા એમ, કારણ કે જો હવાર કાર્તિકને નિખિલે મૂકવા જવાનું હોય એટલે મોડું થાય તમારે, એટલે મેં કીધું હવારના વાળી લ્યો એમ.
એમ ન કરે,
કા કાંઈ નહીં, હાલો બેન અમારા ફોન જોવે છે.
એમ ન કરે.
કા ફોન જોવા બોલ ફોન જો માવા ઘા કરી દીધા, તો માવા ઘા કરી દીધા, વાસણ ને ઉટકાઈ દીધું છે, મૂકી દીધું કમ્પ્લેટ.
હે ફોન ને જવાબ નહીં, બધા માવાના ઘા કરે જો.
ને આ જો મારું કામ જ નકરું વધારે મારે શું કરવું?
મેં નથી વધાર્યું, તે પગ દીધો માથે. કા ખુશી હવે આપણી માં ઢોળે લે.
કાંઈ નહીં, હાલો આ તમારા સામાન માલ સામાન લઈ લો ને મૂકી જો.
હાલો હાલો ખુશી, આ મારે આ મિલકત બંધ, આ મિલકત તમારી બંધ, આ મિલકત તમારી બધી દેવાઈ ગયો.
હાલો પોતા બોતા માર દો, આમ તો બધું ભરી લીધું છે. કાંઈ નહીં, હાલો. હે
હાલો તો એ
એ મિલકત છે. વરાના 22,000ના માવા થાય છે. કેટલા?
કોણે તને કીધું?
મેં ગણતરી કરી 22,000ના થાય.
હા, આ અહીંયા હું સુનો આવ્યો,
હા જો ફેમિલી તમે વિચાર કરો, જો એને એમ કીધું ને એટલે એમ કે છે રોજના સ માવા ખાય છે, 10-10 રૂપિયા લેખે વરસના કેટલા માવા થાય ને જરા કોમેન્ટ કરીને કહેજો મને.
અહીંયા અહીંયા એ સુનો આમ જો અહીંયા, આમ જો સુનો જો અહીંયા.
હા જો આ બધે શું આમ જો બધું મેં તો આ વીણ સુકન કરી નાખ્યું છે. એટલે જો આડી વાત નાખે છે, એટલે તમારે બધાને મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે રોજના 6 માવા નરેશ ખાય છે, 5-6 માવા ખાતા હોય તો.
કેટલા? હા, તો હિસાબ કરવાનો ભાઈ હિસાબ કરવાનો.
હા, એટલે વરસના કેટલા માવા થાય છે? મહિનાના 1800 થતા હોય, 1800 થાય ને?
તો હાલો ફેમિલી, એટલા બધા તમે માવા ખાતા હોય ને તો ન ખાતા હો ભાઈ, એમ એટલે એનો કહેવાનો હેતુ ઈ.
હા, 22,000, 22,000 જો તમારી પાસે હોય ને દિવાળી તો તમારે કામ લાગે. એમ કહેતા 22,000માં કાંઈક છોકરા ભાગ ખાઈ ગયા હોય તો કેટલા વધે સર, એમ કહેતા હતા.
તો
નિશાળે એમ કહેતા હતા કે તમારા છોકરાને કે તમે આમ ન ભણાવી કે તમે કે માવા ખાઈ જાઓ. હવે આપણે તમે એમ કહો ને કે આપણે એમ કહીએ કે છોકરાની એટલી ફી છે ને 10,000 છે ને 15,000 છે, મારા ઘરવાળાને તો 20,000ના 22,000 તો માવા ખાઈ જાય છે. એટલે કાંઈ નહીં, હાલો, એટલા બધા માવા ન ખાતા. તમે લોકો ખાતા હોય ને તો ખાસ કરીને ખાતા નહીં માવા. હવે નરેશ નહીં ઓછા કરી નાખવાના છે આપણે.
હા, ઓછા કરી નાખ્યા, ઓછા કરી, હા ઓછા કરી નાખ્યા, ખાધું પીધું હારે હાલ છે.
હે હા, એટલે બીજું ખાવાનું હોય, માવા નહીં ખાવાના, નુકસાનકારક છે.
હા હા, આમ જો
અહીંયા હું તને છે.
ક્યાં છે સુનો?
સુનો તાર પપ્પાએ
એ પછી ક્યાં લગાડ્યો સુનો?
અહીંયા.
મેં બધી સુનો સુનો કરી નાખ્યું એટલે મને કહે છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી છે ને મેં તમને કીધું છે ને કોમેન્ટ બોક્સમાં જરીક કહેજો એટલે કેટલા થાય વરસના, દરરોજના 6 માવા હોય એટલે વરસના કેટલા હજારના માવા થાય છે કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આવા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.